જુઓ તમે કે આ આખા ખેતરમાં તમે જોઈ આખી બોર્ડર તમને દેખાઈ રહી છે, તો એમાં બિલકુલ તમે જુઓ કે ઓછા ખર્ચમાં આ એક ફેન્સિંગ તૈયાર કરી છે. ઘણી વખતે આપણે ખર્ચાળ ફેન્સિંગ એટલે ભૂંડને બચાવવા માટે કરતા હોઈએ છીએ. તો તમે જુઓ કે એકદમ કપડાનું મારીને અને ચારે બાજુમાં અને ફેન્સિંગ કરી છે, જેમાં હાલ તમાકુનો પાક છે. એમ કોઈ પણ પાક હોય તો એને બચાવવા માટે આપણે આવી જૂની સાડી હોય અથવા આવા જૂના કપડાં હોય, જેને ત્રણ ફૂટ ઊંચાઈના આવા થોભલા લગાવીને અને જો ફેન્સિંગ કરી દેવામાં આવે તો હાલ જે વધારાનો જે ખર્ચ થઈ રહ્યો છે, આપણે કહીએ છીએ કે ફેન્સિંગમાં ભૂંડ રોજનો ત્રાસ હોય છે, તો ભૂંડના ત્રાસ માટે તો આપણે બચાવી શકીએ છીએ. અને ખાસ કરીને આપણે જે આ નાના નાના થોભલા લગાવી અને જ્યારે પણ કોઈ પાક હોય એ સમયે આ લગાવી દેવાના, જેથી આપણને ખેતીના ખર્ચમાં ઘટાડો થાય. ત્યાર પાક પતી જાય એટલે કપડું કાઢીને અને મૂકી દો. તો આવા ઓછા ખર્ચમાં તમે વધુમાં વધુ કઈ રીતે સારી રીતે ફેન્સિંગના જે બહુ મોંઘા ખર્ચને બચાવી શકીએ, આ એનું તમને પ્રત્યક્ષ અને જાગતું ઉદાહરણ છે અને બહુ નહિવત ખર્ચામાં આ તૈયાર તમને થઈ જશે. ધન્યવાદ.